નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રાંત અધિકારીના સ્ટિંગ ઓપરેશન ઝડપાઈ ચોટીલાના માફિયા પોલીસની ભાઈબંધી પ્રશ્ન. સુરેન્દ્રનગરમાં એક અધિકારી માફિયા તો ફફડાટ છે, પણ આ અધિકારીથી પોલીસ અધિકારી પણ ફફડાટ જોવા મળી રહ્યા છે. ચોટીલા પ્રાંત અધિકારીના હાથમાં વ્યક્તિનો ફોન આવે છે. ખનીજ માફિયાને પોલીસની પોલ ખુલી જાય છે. પ્રાંત અધિકારી આ ઓડિયોને જાહેર કરતા પોલીસ અધિકારીઓને ખુલ્લા આપવાનો વારો આવ્યો. એક અધિકારી પોતાને ચોખાવાનું જણાવી રહ્યા છે. News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. સુરેન્દ્રનગરના આસપાસના વિસ્તારમાં ખનીજ માફિયાઓ બેફામ બની ગયા છે. તમે કલ્પના ન કરી શકો તેટલી માત્રામાં રેતી ચોરી અને કોલસા ચોરી અને સફેદ માટીની ચોરી બેફામ થઈ રહ્યું છે. કપચી એટલે કે કાળા પથ્થરની ચોરી થાય છે. માફિયાઓ એટલા માટે બેફામ બન્યા છે. જે કચેરીના અધિકારી જે ભાષામાં સમજી રહ્યા છે તે ભાષામાં માફિયા સમજાવી જાય છે. ખાણમાં અને શ્રમિકો કોઈ જીવ ગુમાવ્યો છે તો કેટલાકની દફનવિધિ બારોબાર થઈ જાય છે, કોઈને ગંધ પણ નથી આવતી. આ બધી વાતની વચ્ચે સુરેન્દ્રનગરમાં એક એવા પણ અધિકારી છે જે આ માફિયાઓને પરસેવો છોડાવી દીધા છે. પણ હવે આ પ્રાંત અધિકારી છે તેમના હાથમાં એક ઓડિયો ક્લિપ લાગ્યો છે. પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. પ્રાંત અધિકારી એસટી મકવાણાના વાહનની રેકી કરવા આવી રહ્યા હતા અને પ્રાંત અધિકારીને આ વાતની જાણ થતાં રેકી કરતી નંબર પ્લેટ વગરની કારને રોકવામાં આવે છે, જેમાંથી એક ફોન મળે છે. રણજીત નામના વ્યક્તિ ફોન ઉપાડે છે. પોલીસમાં હોવાની ઓળખ આપી, પરંતુ પ્રાંત અધિકારીએ જોયા રે બકર નંબર પૂછ્યો તો ફોન કટ થયો. જ્યારે ફોનમાંથી કેટલાક ફોન રેકોર્ડિંગ પણ મળ્યા છે, તેમાં લીંબડીના ડીવાયએસપીના નામે નંબર સેવન કર્યો હતો અને ખનીજના વાહનો માટે વાતચીત કરવામાં આવી હતી, સાથે પૈસાની વાત પણ ની વાતચીત કરવામાં આવી હતી. તેમ પણ જોવો પ્રાંત અધિકારીના હાથે શું નીકળી. પ્રાંત અધિકારી એચડી મકવાણાના હાથમાં ઓડિયો ક્લિપ વાગતા પોલીસ અને માફિયાઓનો સાંઠગાંઠ જાણે ભાંડો ફૂટી ગયો હોય તે પ્રકારની ઓડિયો ક્લિપ. તો બીજી બાજુ લીંબડીના ડીવાયએસપી ચિરાગ દેસાઈ અને સુરેન્દ્રનગર ડીવાયએસપી બીવી જાડેજાનું પણ નિવેદન સામે આવ્યું છે. લીંબડીના ડીવાયએસપી કહ્યું છે કે કોઈ પ્રાંત અધિકારી સાથે વાતચીત નથી થઈ. આ નંબર મારો કે મારા સ્ટાફમાંથી કોઈનો નથી. આ કોઈ પ્રાઇવેટ વ્યક્તિનો નંબર છે જે વિગત મેળવવામાં આવી રહ્યા છે. આ અંગે ઉપરી અધિકારીને જાણ કરવા સાથે તો સૌ મોટા લેટર પણ લખવામાં આવ્યા છે. યોગ્ય તપાસ થવી જોઈએ. મારો નંબર નીકળે તો મારી સામે ચોક્કસ કાર્યવાહી થવી જોઈએ. સમગ્ર મામલે સુરેન્દ્રનગરના ડીઆઈજીએ એક ઇન્ક્વાયરીનો કોમ કર્યો અને ઉલ્લેખનીય છે કે હાલ તો સુરેન્દ્રનગર ઓડિયો ક્લિપ લઈને ખળભળાટ મચી ગયો છે. પ્રાંત અધિકારીના હાથ જે ઓડિયો ક્લિપ લાગ્યો છે તેને લઈને અનેક સવાલ ઊભા થયા છે. ખનીજ માફિયાને શું છૂટો દોર આવી રીતે મળતો હશે? સાથે પ્રાંત અધિકારીને પણ પોલીસની ઓળખ આપનાર રણજીત કોણ છે? સમગ્ર મામલો ઇન્કવાયરી સોંપવામાં આવી છે. ઇન્કવાયરીનો રિપોર્ટ સામે આવશે ખરું, કોણ દૂધનું ધોયેલું નીકળે છે આ ઇન્કવાયરીમાં તે આગળ સમયમાં જાણવા મળશે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.
હા.
હા પ્રશાંત,
4,000 આપેલા તમને ક્યાં હતા બે ગાડીના?
કદાચ એક જ વાર ચાર આપ્યા હોય તો.
એની આગળ કેટલા આપ્યા? આપણે જ લીધી. એની આગળ એક વાર પાંચ આપેલા હોતા.
હાલો,
એની આગળ પાંચ આપેલા.
નો હોય પ્રશાંત,
અરે ખોટું થોડું બોલું. હું ઓનલાઈન જ નાખતો આગળ તમને જોઈને કહું.
એવું
હા, કારણ કે હું ભેટો ઓછો થતો હોય મારે.
સારું. હજાર હજાર ઓછા આપ,
હે,
હજાર હજાર ઓછા નાખજો. બે ગાડી 4
તો 2,000 નાખો.
4,000 શું તમે ભૂંડો આમ કરો છો?
4,000 તો નાખું છું.
હા,
ભલે ભલે, હાલો.
અને તમ તારે વેરીફાઈ કરી લેવાની છૂટ હમણાં આપણું હોય ને ભાઈ, તો હું હાવ જવા દો, મારે લેવાના હોય ને તો
હા હા, સમજાઈ ગયું.
સમજ્યા?
ના ના, આ તો એમ ભલામણ હાટુ ફોન નતો કર્યો.
ભલામણનું નથી તમ તારે, એ તો એક સંબંધની વાત છે.
એને મને કીધું કે આપણે લીંબડીમાં કે ડીવાયએસપી ના વહીવટદાર છે ને એ કે તમારા.
હા, એ સાચી વાત છે તમારી,
હા હા,
પણ ભલામણની વાત નથી. આ તો હું તમને વાત કરું છું.
ના ના, એ બરોબર.
અને કઈ પણ તમ તાર હોય કહેજો હોય છે લાઈન પર.
અને મારું તો ભાઈ કેવી સિસ્ટમ, હું દઈ દઉં, મારી ગાડી પોલીસ વાકે ઊભી રહી ને મને હાવ સેટિંગ ન આવે.
અને એ બીજા નંબરની વાત એ ભાઈ, આ તો ઠીક છે, તમે આપો આપો એટલે આને ખોટા હેરાન જ કરે.
હા હા. હા, એટલે હું લાગે થાય ચોટીલા લગી ગમે.
હવે આપણે પૂરા ન આપો તો કઈ નહીં, પણ થોડા ઘણા વ્યવહાર તો સમજવો જ પડે.
હા હા, હું આપી જ દઉં ભાઈ, બધાને આપી દઉં, એવું નથી.
હા, ખોટી ગાડી હેરાન થઈ.
કારણ કે હું કોઈ દી આવતો નથી બરોબર એ બાજુ, તો ખોટી આપણે ન્યાય ઓળખાણ હોય નહીં, મારે ખોટી કોની ભલામણો કરવી?
હા, સાચી વાત. અરે ઓળખાણ વાળા સમજ્યા ભાઈ પ્રશાંત ભાઈ, બાકી ખરેખર એ રીતના જ થાય. મેં કીધું હેરાન જ કરે આ બધા.
હા હા, એના કરતા વહીવટ કરી નાખો હારો ભાઈ. કારણ કે
હા, પણ ગાડીનું બિલ હોય આપણે ક્યાંય.
હા, ઊભી નો રહી. અત્યારે અમારે મોરવેરથી ગાડી આવતી કોઈ ઉત્સાહથી ન કરે.
હા, સાચી વાત છે.
હા, રતનપુર ડ્રાઈવ છે, બધાની ગાડી ઊભી રહી, અમારી ગાડી, મારી ગાડી સવારે નીકળી.
હમ, બરોબર.
હરદેવસિંહ ફોન કરતો, હરદેવસિંહ મારી ગાડી નહીં જવા દેવાની, કે જવા દે નંબર પ્લેટ મારી.
આ તો એમનો ટ્રક છે.
હા હા, બરોબર.
પોતાની ગાડી લઈને.
હા, એની ગાડી લઈને.
હા હા,
ભલે ભલે, હાલો.
કઈ કઈ વાંધો નહીં.
છે ને
હા
આરસી બુક
એ બધું ડ્રાઇવિંગમાં જે છે ને એ રીતે લખે
હા પ્રશાંત,
હા, બોલો બોલો.
પાન કાર્ડ
તમારે શું થાય છે?
અરે અમારા ગામના છે,
અચ્છા,
મારા ગામ એમ જુનાગઢ ની ગામના જ છે અમારે.
આમાં એવું નથી કે રોયલ્ટી વગર કીધું શબ્દ.
એવું છે.
કાઢો રેકોર્ડિંગ.
હા,
રોયલ્ટી વગર કીધું.
કેટલી ગાડી તમારા?
દંડ થતા બચાવે.
આપડે બે ગાડીઓ હે,
બે.
રોયલ્ટી વગરનું કીધું ને એમણે.
બે લખાવતા નથી તમને?
ઓવરલોડ થતા.
પૈસા ટ્રકના જ આપો હો?
હવે અહીંયા ક્યાં કરશો તમે?
નો હોય, કેટલા આપું તમને?
3,000.
અને 3,000 થી એક ના કેટલા થયા?
1 લાખ 3 લેવી શું તમે?
એ તો અમારે બીજી ગાડી માટે ઓછી આવતી હોય, કોક દી આવતી હોય તો ભલે.
બચવા મદદ કરે છે.
મારે જેવું લખીને
બચવા મદદ
ના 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 ના, શ્રી ખોડલ એન્ટરપ્રાઇઝ લખેલી.
આમાં આખું પરફેક્ટ આવે ને ચાલુ નથી
આ ખોલે લઈને તો પછી આવે
હે,
આપણે બીજું લાવો ભાઈ.
બે આવે.
આ બરાબર અલગ આપી દો એટલે.
નહીં, એ બાજુ આવે, બાકી મારે એક સિલિકામાં હાલતી. આ સાહેબ નું મોટી ભરાઈ એમ તો એ બાજુ મરદભાઈ આવે.
હા.
એક ના નથી, બે ના આપું તમને, 5,000 રૂપિયા આપું.
અને 3,000 નાખો મારે રામ.
તો મારે પૂછવું જોઈએ ઓફિસે.
તમે જ ન કરાવતા.
નહીં, ઓફિસે જ પેમેન્ટ થતું હોય, હું ન કરતો હોય.
તમે પોતે યાર, હું તમારે હારે જ વાત કરું દર વખતે.
પણ હું 5,000 રૂપિયાનું લગભગ આપણે, છતાં હું તમને ઓફિસે જોઈન કહું, મને યાદ નથી કઈ ખાસ.
હા, આનું અલગ પાડી દો ને, આનું અલગ પાડી દો, આ એકલી અભ્યપુરનું
ત્રણ જ છે, 5 તોલા સરદાર સીધા છે.
અરે ના, સરદારજી નામ ક્યાં દઈ?
અલગ, બધા અલગ ખાના પાડી દો.
અલગ અલગ.
હા, અલગ અલગ ખાના પાડી
હા.
તમારે ઓલા યુવરાજ છે ને, એક પાર્ટનરશીપમાં છે એમ્પોર્ટ
મોબાઈલ નંબર લખ્યો છે ને, આ રહ્યો. હા, આને એના ખાના અલગ અલગ પાડી દો.
એવું છે.
જાઓ,
કે જોતા તો
અને આમાં ગાડી નંબર લખી દો.
ભલે ભલે, હા.
હો, ઓફિસે કેવું પડે.
એને જઈને કહો તમે બેસવાનો કે ના રાખો ને બરાબર.
ચેક કરીને કહું તમને હું.
એને જઈને કહો કે આ રીતે અલગ અલગ કરી દો.
ભલે હાલો.
હા, હું
હા.
ચાલુ રાખજો, લ્યો લાઈનમાં લઉં છું.
હા ભાઈ.
પેલા ભેસાણીયા સાહેબ કરીને છે, ઓળખો તમે એને?
હાજી, ઓળખો ને.
લાઈનમાં લઉં છું, કામ હતું તમને.
હા, લઈ લો.
હા,
સ્પેસ આપો, સ્પેસ આપો.
ના ના, એને કાઢી દો, એને બીજા નંબરે લઈ લો.
બોલો બોલો.
હા,
હા, એને કાઢી દો.
બોલો બોલો.
હાથ ને આઠ ભલે.
હા હા.
તમારે ઓળખીતા મને તો ભેસાણીયા સાહેબ કરીને ઓળખો તમે?
હાલો.
તો ભેસાણીયા સાહેબ કરીને એક મિત્ર હતો તમારે, ઓળખો?
હા.
હવે
મજામાં પ્રશાંતભાઈ?
મજા મજા તો ગયો.
તમારી ગાડી વાળું કરાવજો.
આજે કરાવી દો 20 તારીખ, એ 20 તારીખ આજુબાજુ કરાવી દો, બહાર છું 20 તારીખે આવવાનું.
કઈ વાત.